સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટનું ગોકુલધામ નગર કે જે સાવ જર્જરિત થઈ ગયું છે અને હવે ગમે ત્યારે અહીંયા કોઈ મોટી હોનારત સર્જાય તેવી સ્થિતિ સર્જાઈ છે. કોર્પોરેશને બનાવેલા ક્વાર્ટર અત્યંત જર્જરિત હાલતમાં થઈ ગયા છે. હવે અહીંયા રહેતા લોકોને ડર લાગી રહ્યો છે, કારણ કે આ મકાનો સત્યાવીસ વર્ષ પહેલા બન્યા હતા. હવે રિનોવેશનની જરૂર છે અહીંયા અને પોપડા ખડી રહ્યા ખરી રહ્યા છે, ઠેર ઠેર તિરાડો જોવા મળી રહી છે. ગોકુલધામ ડાલીબાઈના ક્વાર્ટરમાં પાંચ હજારથી વધુ લોકો વસવાટ કરે છે. મકાનની છત ઉપર પણ મસ્ત મોટા ગાબડા પડી ગયા છે અને ગમે ત્યારે આ મકાન જ નમી પડે અથવા તો ધરાશાયી થાય તેવી સ્થિતિ સર્જાઈ છે. એટલા જર્જરિત આ મકાનો છે.
રાજકોટ મહાનગરપાલિકાએ ગોકુલધામ જે વિસ્તાર છે ત્યાં ડાલીબાઈના ક્વાર્ટર છે, આ ગોકુલધામના ક્વાર્ટર છે, ગમે ત્યારે પડી જાય. એક અંદાજિત એક હજાર જેટલા ક્વાર્ટર આવેલા છે. જોઈ શકાય છે જર્જરિત ક્વાર્ટર છે અને મહાનગરપાલિકાએ ગંભીરતા દાખવી અને આ ક્વાર્ટર પાડી અથવા તો રિનોવેટ કરવાની જરૂરિયાત છે. દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. પાંચ હજાર કરતા વધારે લોકો અહીંયા વસવાટ કરે છે. આ બહેનો વારંવાર રોષ ઠાલવી ચૂક્યા છે. આપણે બહેનો સાથે વાત કરીશું.
એ મત ટાણે બધાય આવી જાહે, બરોબર છે. અમે આ કરી દેવું, ના કરી દેવું. ઓલ ફેરે મત ટાણે, ચૂંટણી ટાણે બધા આવ્યા હતા કે ભાઈ અમે તમને પાળી કરાવી દેવું ને રોડ હરખા કરાવી દેવું, પાળી કરાવી દેવું, ટાંકા ઉપર તમારે બધું વ્યવસ્થિત.
ક્વાર્ટર ક્વાર્ટર કેટલા સમયથી જર્જરિત છે? કેટલા વર્ષથી
છવ્વીસ સિત્તાવીસ વર્ષ થઈ ગયા.
જર્જરિત? ક્યારથી થયા છે?
એ આમનામ જ છે છેલ્લા દસ વર્ષથી.
હા બોલો બેન, હું
દસ પંદર વર્ષથી આ આવી રીતે જ છે. દિવાલોમાં આવી રીતે તૈરું પડ્યું હોય અને વરસાદ આવે તો આખું રૂમ એમ થઈ જાય કે આ એસી વાળો હોય ને એવી રીતે ભીનો, એકદમ આમ દિવાલો ભીની થઈ જાય છે કે નથી સિમેન્ટ કે કઈ વસ્તુ સારી વાપરી એમ તો આવી રીતે ના થાય. આઈટમ સારી વાપ આમાં ગોકુલધામ અને ડાલીબાઈ સાતરા લઈના છે, એટલે હજાર પંદરસો ઉપર હશે ક્વાર્ટર અહીંયા.
કેટલા ક્વાર્ટર આવેલા છે? તો તો પાંચેક હજાર માણસ રહેતું હશે અહીંયા
હા, એટલી તો વસ્તી હશે, બે હજાર ઉપર હશે.
ચોક્કસ. તમે શું કહેવા માંગશો બેન, બનાવવાની જરૂર છે?
જરૂર જ છે ને ભાઈ, કરાવી દેવું જોઈએ. હા, એમ.
ના ના, રાતે સુતા હોય માથે પડે તો.
આમાં નાના નાના માણસો રહેતા હોય, બનાવવાની જરૂર જ હોય ને ભાઈ. આમાં અમે પાંચ જણા માન હમાય છે.